હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ગ્રીન ચીલી સોસ અને રેડ ચીલી સોસ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે આ ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા ગ્રીન ચીલી સોસ માટે મેં 100 ગ્રામ જેટલા તીખા લીલા મરચાં આવે છે, એકદમ લાંબા આવે છે, તે લીધેલા છે. તીખી મિરચી લીધેલી છે અને સૂકા લાલ મરચાં લીધેલા છે, 50 ગ્રામ જેટલા મેં લીધેલા છે. અને આપણે ગરમ પાણીમાં પલાળી લેશું. આની જગ્યાએ તમે લાલ મરચાંનો પણ યુઝ કરી શકો છો. અને વિનેગર લીધેલું છે, જરૂર અનુસાર પાણી, સ્વાદ અનુસાર મીઠું, આદું, લસણ અને ખાંડ લીધેલી છે આપણે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લાલ મરચાંને ગરમ પાણીમાં પલાળી લેશું. તો સૌપ્રથમ આપણે આ લાલ મરચાં એડ કરી દઈશું. આમાં આપણે ગરમ પાણી એડ કરી દઈશું. એકદમ ઉકળતું પાણી હોય તેમાં આપણે એડ કરવાના છે. તો આપણે આને 10થી 15 મિનિટ માટે આ જ રીતે ગરમ પાણીમાં મરચાંને રાખીશું. ત્યાં સુધી આપણે ગ્રીન ચીલી સોસ રેડી કરી લેશું. તો આપણે સૌપ્રથમ ગ્રીન ચીલી સોસ માટે આપણે તેલ ગરમ મૂકીશું. તો આપણે 2 ચમચી જેટલું જ તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે મરચાં એડ કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે મરચાં એડ કરી દઈશું. અને તીખી મિરચી 5 એડ કરશું. આપણે જેવું બજારમાં ગ્રીન ચીલી સોસ મળે છે તેવું જ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ અને એકદમ સરસ બહાર જેવું જ ગ્રીન ચીલી સોસ આપણું તૈયાર થઈ જાય છે. અને આને તમે કોઈ પણ ચાઇનીઝ રેસીપીમાં યુઝ કરી શકો છો. આપણે 2 મિનિટ આને ઢાંકણ ઢાંકી દઈશું.
ત્યારબાદ આપણે થોડુંક પાણી એડ કરશું. ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. ત્યારબાદ ખાંડ એડ કરશું. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. મરચાં આપણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આને પાકવા દેવાનું છે. સોફ્ટ થઈ ગયા છે, તો હવે આપણે આને ગેસને બંધ કરી અને આને ઠંડુ થવા દઈશું. ત્યારબાદ આપણે પીસીશું. ત્યાં સુધી આપણે રેડ ચીલી સોસ રેડી કરી લેશું. તો આપણે 15થી 20 મિનિટ જેવું થયું છે અને આપણા મરચાં એકદમ સરસ પોચા થઈ ગયા છે. તો આપણે આનો ડીટીયાનો ભાગ કાઢી લઈશું. તો આપણે બધા મરચાંમાંથી ડીટીયા કાઢી લીધા છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. સૌપ્રથમ આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ લસણ એડ કરીશું. ત્યારબાદ આદુ. તો 2 મિનિટ આપણે આને તેલમાં પાકવા દેશું. ત્યારબાદ 2 તીખી મિરચી એડ કરશું. અને લાલ મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી જેટલું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું.
2 મિનિટ ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. ત્યારબાદ થોડીક ખાંડ એડ કરશું. તો આપણું આ રેડી થઈ ગયું છે, તો આને ઠંડુ થવા દેશું. તો આપણે બંને વસ્તુ ઠંડી થઈ ગઈ છે, તો આપણે આને મિક્સર જારમાં પીસી લેશું. તો સૌપ્રથમ આપણે ગ્રીન ચીલી સોસને પીસી લેશું. આપણે એક ચમચી જેટલું વિનેગર એડ કરશું. વિનેગર એડ કરવાથી તમે આને લાંબો સમય સ્ટોર પણ કરી શકો છો ને ખરાબ પણ નથી થતું. તો આપણે થોડુંક પાણી એડ કરશું. તો હવે આપણે આને પીસી લેશું. તો આપણે પીસાઈને રેડી થઈ ગયું છે. એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. તો આમાં બને ત્યાં સુધી પાણીનો યુઝ ઓછો કરવાનો છે. આમાં મેં એક ચમચી જેટલું જ પાણીનો યુઝ કરેલો છે. તો હવે આપણે આ રેડ ચીલી સોસને પીસી લેશું. અહીંયા મેં લીલા મરચાં એટલે એડ કરેલા છે, કારણ કે આપણા લાલ મરચાં થોડાક મોરા છે. તીખાસ માટે મેં ઝીણી મિરચી લીલી એડ કરેલી છે. ત્યારબાદ થોડુંક વિનેગર એડ કરશું, એક ચમચી જેટલું. અને થોડુંક પાણી એડ કરશું. તો આને પીસી લેશું. તો આપણે પીસાઈને રેડી થઈ ગયું છે.
એકદમ સરસ બજારમાં મળે તેવું જ આપણે તૈયાર થઈ ગયું છે. આમાં તમે કલર માટે કશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ગ્રીન ચીલી સોસ અને રેડ ચીલી સોસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.